નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 20 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
રાજ્યમાં ઠંડીનું મોજું ચાલી રહ્યું છે. વાતાવરણ વાદળછાયું છે ત્યારે માવઠાની આગાહી. કચ્છમાં પણ કોઈ કોઈ જગ્યાએ વરસાદ થાય તેવી સંભાવના. કડકડતી ઠંડીમાં ફરી એકવાર રાજ્યમાં માવઠાના વાદળો ઘેરાવાની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર અરબ સાગરથી પવન ભેજ લઈને આવતા હોવાથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં સામાન્ય વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ વરસી શકે છે.
अभी कच्छ में क्या है ना कि अभी नॉर्थ ईस्टर्ली और ईस्टर्ली वेव्स जो हैं कच्छ की तरफ रुख है उनका, तो उसके चलते और जो WD develop हुआ है नॉर्थर्न एरिया में, तो वहाँ से नॉर्थ ईस्टर्ली विंड्स के चलते थोड़ा सा मतलब एक दो दिन अभी आइसोलेटेड एरियाज़ में बारिश हो सकती है कच्छ में, लेकिन जो उसके बाद आपका ड्राई ही रहेगा मोस्टली। और अगर टेम्परेचर की बात करें, मिनिमम आपका जैसे अभी वही 15-16 डिग्री ही बना रहेगा, उसके बाद थोड़ा सा 1 डिग्री बढ़ सकता है अगले हफ्ते। तो उसके अलावा कोई मेजर चेंजेस नहीं है उतना, लेकिन अभी 2-3 दिन आपके हल्का सा जैसे बादल वाली दशा बनी रहेगी ज़्यादातर हिस्सों में कच्छ के, नहीं, कुछ कुछ हिस्सों में, पूरे में नहीं, मतलब आइसोलेटेड कुछ कुछ हिस्सों में बादल रहेंगे, मोस्टली ड्राई ही रहेगा 3-4 दिन बाद। फिर आपका एक दो दिन अभी आपका रह सकता है कि थोड़ा सा मतलब क्लाउडी रहेगा ज़्यादातर हिस्सों में कच्छ के, उसके बाद आपका फिर नॉर्मल वही ड्राई कंडीशंस आ जाएगी। हल्की बहुत लाइट रेनफॉल, ज़्यादा बारिश नहीं है अभी, लाइट रेनफॉल ही रहेगी, वो भी आज कल में ही है, एक आध दिन में अभी, उसके बाद कोई मतलब उसके बाद ड्राई रहेगा आपका। तो ये जो इम्पैक्ट है आपका मेनली वो जो नॉर्थ ईस्टर्ली विंड्स हैं जो आपके नॉर्थर्न इंडिया से आ रही हैं, WD western disturbance जिसे आप पश्चिमी विक्षोभ भी बोलते हैं, उसकी वजह से ये थोड़ा सा क्लाउडिंग और एक आध जगहों में आइसोलेटेड जो बिल्कुल लाइट मतलब बारिश रहेगी वो उसकी वजह से रहेगी आपकी। मतलब ये 4-5 दिन का करिए, मतलब अगले 6-7 दिन में, मतलब अभी 2-3 दिन तो आपका ऐसे ही थोड़ा क्लाउडिंग रहेगी, उसके बाद ड्राई रहेगा, ज़्यादा मेजर चेंजेस नहीं है। और जो मिनिमम टेम्परेचर वो भी आपके इसी के आसपास बना रहेगा, 15-16 के आसपास ही, तो कोई ज़्यादा मतलब उतना टेम्परेचर डाउन नहीं होगा आपका अगले 4-5 दिनों में।
તો સૌરાષ્ટ્રના અમરેલી, પોરબંદર અને દ્વારકા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસી શકે છે.
એટલું જ નહીં, આગામી 3 દિવસ રાજ્યના કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. જો કે 3 દિવસ બાદ ફરી તાપમાનમાં ઘટાડો થતાં ઠંડીમાં વધારો થશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પંજાબ અને હરિયાણામાં આગામી 5 દિવસ સુધી ગાઢ ધુમ્મસની સંભાવના છે. આ સિવાય દક્ષિણના રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ છે. આઈએમડી અનુસાર પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, ઉત્તર પ્રદેશ, ઉત્તર રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર છત્તીસગઢ, પશ્ચિમ બંગાળના પશ્ચિમ ભાગો, ઉત્તર આંતરિક ઓડિશા અને બિહારના કેટલાક ભાગોમાં લઘુત્તમ તાપમાન 5થી 10 ડિગ્રીની વચ્ચે રહેશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.